નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મમ્મી મમ્મી, પપ્પા ક્યારે આવશે? મારે પણ તેની સાથે રમવું છે, ઘોડો ઘોડો કરવો છે. મારે પણ પપ્પા સાથે ગાર્ડનમાં ફરવા જવું છે. બધાના પપ્પા રોજ મારી ફ્રેન્ડને સ્કૂલ છોડવા આવે છે, મારા પપ્પા જ નથી આવતા. પપ્પાનો ફોન આવે તો કહેજે હું તેનાથી નારાજ છું. નવ વર્ષની અમીએ તેની મમ્મીને કહ્યું, તારા પપ્પા વિદેશ ગયા છે, બહુ જલ્દી આવી જશે. મારી ફ્રેન્ડ રશ્મિની મમ્મી તો કહેતી હતી તારા પપ્પા જેલમાં છે. આ જેલ શું હોય મમ્મી? કવિતા મૂંઝાઈ ગઈ. ખબર નહીં કઈ રીતે આટલી નાની છોકરી સામે આવું બોલતા તેનો જીવ ચાલ્યો હશે. તારું હોમવર્ક બાકી છે, પહેલાં તું તે પૂરું કર, પછી આપણે શાંતિથી વાતો કરીશું. પાણી હવે માથા ઉપરથી જઈ રહ્યું છે. આજ નહીં તો કાલે અમીને ખબર તો પડશે જ કે તેના પપ્પા જેલમાં છે. આ ફળિયું, આ શહેર, બધાને ખબર છે આનંદે મર્ડર કર્યું છે. એક ઉદ્યોગપતિનું મર્ડર. મારી જોબ પણ અહીં છે. આમ અચાનક ક્યાં જશું, શું કરશું, કંઈ જ ખબર નથી પડતી. મારે જલ્દીથી આનંદને મળી આ શહેર છોડી એક અલગ દુનિયામાં જવું છે. બે દાગ દુનિયામાં જ્યાં મને અમીને કોઈ ના ઓળખતું હોય, જ્યાં હું સારી રીતે અમીનો ઉછેર કરી શકું. શહેરની મોટી જેલમાં આનંદને રાખવામાં આવ્યો હતો. આનંદ વારંવાર મળવા આવવું સંભવ નથી, પણ આનંદની અમુક જગ્યાએ સારી પહોંચ હતી, જેથી તેણે આ જ અઠવાડિયામાં બીજી મુલાકાત સંભવ થઈ શકી. કવિતા જાણતી હતી આ તેની છેલ્લી મુલાકાતોમાંની એક છે. અશ્રુભીની આંખને છુપાવતા કવિતાએ સંવાદની શરૂઆત કરી. કેમ દાઢી વધારી છે? જોતો હતો મારા ચોકલેટી ચહેરા પર દાઢી કેવી લાગે છે. હા હા હા, દાઢીમાં તું વધારે મેચ્યોર લાગે છે. પહેલાં હું મેચ્યોર નહોતો? મારો કહેવાનો અર્થ એ નહોતો આનંદ. ખેર, જવા દે. અચાનક શું થયું કે ફરી મળવા આવવું પડ્યું? હજુ ગયા અઠવાડિયે જ મળીને ગઈ છો.
આનંદ, મને જાણવું છે તે રાત્રે શું થયું હતું. તું તે વાત જાણવા માટે ફરી અહીં આવી છો? આજે ત્રણ વર્ષ થયા તે ઘટનાને. હું તારી પત્ની છું. મારાથી પણ તું તે વાતને છુપાવીને રાખી શકે. જો તારે આ વિષય પર વાત કરવી હોય તો તું અહીંથી જઈ શકે છે. હું ફક્ત પૂછતી હતી. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન તે આ પ્રશ્ન હજારો વાર કર્યા છે. પ્લીઝ તું મને હવે પૂછવાનું રહેવા દે પ્લીઝ. ઠીક છે, નહીં પૂછું. અમી શું કરે છે? આનંદે કહ્યું. મજામાં છે, તને બહુ યાદ કરે છે. પપ્પાની લાડકી દીકરી જો રહી. આનંદ, કાલે રીટા ભાભીએ અમીને કહ્યું, તારા પપ્પા જેલમાં છે. અત્યાર સુધી સ્વસ્થ દેખાતા આનંદની આંખે અશ્રુનું ટીપું સરી પડ્યું. પછી? મેં વાતને સંભાળી લીધી, પણ આ વાત બહુ લાંબા સમય સુધી છુપી નહીં રાખી શકું. શાળામાં, ફળિયામાં, શહેરમાં દરેક લોકો એમને અમને વિચિત્ર નજરે જોવે છે. લોકોના કડવા બોલ, ખરાબ નજર સાથે હું અને અમી નહીં જીવી શકીએ. કવિતા એક જ શ્વાસે બધું બોલી ગઈ. તે શું વિચાર્યું છે? આ શહેરને, તને, તારી યાદોને છોડીને બહુ દૂર જવું છે. મને ખબર છે મારો આ નિર્ણય તને નહીં ગમે, પણ મારી પાસે કોઈ રસ્તો નથી. અહીંની હવામાં તારો અહેસાસ છે. અહીં આપણી કેટલી યાદોનું પોટલું ભરેલું છે. હું જ્યારે જોઉં છું તે જગ્યાઓએ, તે ક્ષણોમાં મારાથી સરી પડાય છે. હું તારી યાદો મિટાવવા નથી માગતી, પણ આ દુનિયાની ખરાબ નજર અને વૃત્તિ સામે અમીને બચાવવા માગું છું. હું નથી ઈચ્છતી કે આપણી દીકરીને ખબર પડે તેનો બાપ જેલમાં છે. જગ્યા અને સ્થળ મને કહી દે, હું તારી જવાની વ્યવસ્થા કરાવી આપું. નહીં આનંદ, મને ખબર છે તારી રાજકીય પહોંચ બહુ છે, પણ હું નથી ઈચ્છતી અહીંની કોઈ નાનકડી વસ્તુ પણ અમારી સાથે ચાલે. આટલી દૂરથી હું વારંવાર મળવા નહીં આવી શકું. મારી એક અંતિમ ઈચ્છા છે, હું અમીને જોવા માગું છું. આનંદે કહ્યું. હું અમીને અહીં જેલમાં કઈ રીતે લાવી શકીશ? તું કરી શકે છે, તું જરૂર લાવીશ. હું મારો ચહેરો નહીં બતાવું. અમી નાની છે, કંઈ પણ બહાને તેને અહીં સુધી લઈ આવજે પ્લીઝ. નવ વર્ષની ફૂલ જેવી અમી ગુલાબી રંગના ફ્રોકમાં પરી જેવી લાગતી હતી.
અમી, તું કહેતી હતી ને જેલ શું હોય? આજે હું તને જેલમાં લઈ જઈશ. ત્યાં ઘણા બધા બગડેલા અંકલ હોય. તારે તેને સમજાવવાનું છે કે ખરાબ કામ નહીં કરવાના, નહીતર પાપ પડશે, કવિતાએ કહ્યું. ઘણા બધા લોકો તેના પરિવારજનોને મળવા આવ્યા હતા. હું અને અમી વેઇટિંગ રૂમમાં બેઠા હતા. મારા હૃદયના ધબકારા વધી ગયા હતા. અમીનું રિએક્શન શું હશે? આનંદ કઈ રીતે અમીનો ચહેરો જોશે? વિચારોમાં હું મગ્ન હતી. ત્યાં જ લેડી કોન્સ્ટેબલ મારું નામ લઈને કહ્યું, કવિતાબેન, ચાલો. મારી ટચલી આંગળી પકડીને ચાલતી અમીએ કહ્યું, અહીં તો કેટલા બધા અંકલ છે. આટલા બધા લોકોને હું એકલી કઈ રીતે સમજાવીશ? બેટા, તારે બીજા બધાને નથી સમજાવવાના, તારે ફક્ત એકને જ સમજાવવાનું છે. આનંદ અને અમી વચ્ચે ફક્ત એક અરીસો હતો, પણ તેનું મન અરીસાની આરપાર આવીને અમીને ચૂમીને ભેટી પડ્યું હતું. ત્રણ વર્ષથી તેણે પોતાની દીકરીનું મોઢું જોયું ન હતું. આથી વધુ બદકિસ્મત માણસ કોણ હોઈ શકે? હેલો અંકલ, તમે રડી કેમ રહ્યા છો? કપડાં પાછળ છુપાયેલા ચહેરામાં અમી તેની વહેતી આંખોને જોઈ લીધી. મારે પણ તારા જ જેવી એક ઢીંગલી છે. તેને હું ખૂબ પ્રેમ કરું છું. તને જોઈને મને તેની યાદ આવી ગઈ. અંકલ, તમે બહુ ખરાબ છો. મારી મમ્મીએ કહ્યું એટલે જ તમે જેલમાં છો. તમે ખરાબ કામો કરવાનું છોડી સુધરી જાઓ. તમારી દીકરી પણ તમારી રાહ જોતી હશે. કહેતા તેને ફોન મૂકી દીધો. કવિતાએ પહેલાં અમી, પછી આનંદ બંનેના ચહેરા વારાફરતી જોયા. ડુંગરાઓથી ઘેરાયેલો રસ્તો હતો. ઊંડી ધોરણો, વાંકા ચૂકા વળાંકવાળો રસ્તો હતો. અમે અમદાવાદથી ખૂબ જ દૂર આવી ગયા હતા. આઠ દસ કલાકની બસની સફર પછી એમ એક ગામમાં ઉતર્યા. એક ચાની લારી, ત્યાં પડેલું એક નાનકડું બાકડું, લીમડાના ઝાડ પર લટકાવેલા પાટિયામાં લખેલું ગામનું નામ, આસપાસ દેખાતા કાચા મકાનો, વડ, લીમડો, પીપળા જેવા વૃક્ષો દેખાતા હતા. વાદળી રંગની સફારી પહેરી એક ચાલીસ બેતાલીસ વર્ષનો એક વ્યક્તિ અમારી પાસે આવ્યો. તમારા આવવાના સમાચાર મળી ગયા હતા. આટલા મોટા અમદાવાદ જેવા શહેર મૂકીને તમે અહીં અમારા નાના ગામડામાં ભણાવવા તૈયાર થયા?
તમારો ખૂબ ખૂબ આભાર. મેં તમારી રહેવાની, જમવાની વ્યવસ્થા કરાવી દીધી છે. કહેતા તેને સમાન ઊંચકી થોડેક આગળ શાળાની બાજુમાં અમને માટીનું એક ઘર અમને બતાવ્યું. તમને અહીં ફાવશે ને બેન? હા સાહેબ, સરસ જગ્યા છે. ઘરની બહાર મોરના ટહુકાઓ સંભળાઈ રહ્યા હતા. કોયલ, ચકલી, હોલાઓના અવાજ વાતાવરણમાં ગુંજી ઉઠ્યો હતો. ઘઉંના ઊભા સોનેરી પાકો થઈને સૂરજની કિરણ મોઢા પર આવતા ઊંઘ ઉડી ગઈ. આસપાસ અમી ન હતી. તેના ચહેરા પર ચિંતા વાદળો મંડરાઈ ગયા. તે ઝડપથી ઉઠી. અમી અમી કહેતા ઘરની બહાર દોડી આવી. Thank God, કવિતાએ કહ્યું. અમી ઘઉંવર્ણા મેલાઘેલા કપડાઓમાં દેખાતી નાનકડી બાળાઓ સાથે રમી રહી હતી. અમી મોરને જોઈને ખૂબ હરખાઈ રહી હતી. તેને જોઈને કવિતાના ચહેરા પર લાંબા સમય પછી એક મુસ્કાન આવી. દૂર ના જતી, હું હમણાં તારા માટે દૂધ ગરમ કરું છું, જલ્દી આવી જજે. સાથે તારી બધી ફ્રેન્ડને પણ લેતી આવજે. હા મમ્મા. કવિતાએ ફરીને જોયું તો દરવાજા પાસે છાપું પડ્યું હતું. એક એક કરીને તેના ઉપરની બધી હેડલાઇન વાંચી લીધી. છાપું ખુરશી પર મૂકવા જતાં એક નાનકડા સમાચાર પર નજર ગઈ. જાણીતા ઉદ્યોગપતિના હત્યારા આનંદે જેલમાં ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું. શાળાનો પહેલો દિવસ સારો રહ્યો. અહીંના લોકો ખૂબ સારા છે. હું અને બળદેવભાઈ બે જ શિક્ષક છીએ. બળદેવભાઈ અહીંના જ છે. તે શિક્ષક હોવા સાથે અહીંના સરપંચ પણ છે. તેણે ઘણી બધી અરજીઓ કરી, છેક ગાંધીનગર સુધી ગયા, પણ અહીં કોઈ શિક્ષક ન આવ્યું એટલે ન જ આવ્યું. મેં પણ આ સમાચાર ન્યૂઝપેપરમાં વાંચ્યા હતા. અહીં કોઈ શિક્ષક આવવા તૈયાર ન હતા એટલે જ મેં આ જગ્યા પસંદ કરી. અમીને અહીં ખૂબ મજા આવે છે. અમીએ અહીં ઘણી બધી ફ્રેન્ડ બનાવી છે. આજે મારા જીવનો એક નવો અધ્યાય શરૂ થયો. તેની સાથે સાથે કેટલાય અધ્યાયોનો આજે હંમેશા હંમેશા માટે અંત આવી ગયો. નવી ડાયરીનું નામ નવો અધ્યાય લખી જૂની ડાયરીના પાનાઓ ફાડી કચરા ટોપલીમાં ફેંકી દીધા. ડાયરી મેજ પર મૂકી અમીના માથા ઉપર કિસ કરી નાઇટ લેમ્પ બંધ કરી દીધો.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.